જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ સાકટને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે Mahuva marketing yardમાં, એટલે કે મિત્રો આજે આપણે દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આજે આવ્યા છીએ અને આજે મિત્રો આપણે લાલ ડુંગળીની લાઈવ હરાજી જોવાની છે. અને હરાજીની અત્યારે મિત્રો વાત કરીને તો અત્યારે તમે જોઈ શકો મિત્રો, અત્યારે આપણે અહીંયા અત્યારે થાય છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે ચૌદ બે બે હજાર છવ્વીસ અને વાર છે મિત્રો આજે શનિવાર. આજની મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે છેતાલીસ હજાર એકસો ને પાંસઠ પ્લસ ઠેલાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. આ બધી મિત્રો તમે જોઈ શકો અત્યારે મિત્રો આ બધી મિત્રો લાલ ડુંગળીમાં મિત્રો આજની બધી આવક છે અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે એ ઓલી સાઈડમાં છે. બાકી લાઈવ હરાજીની મિત્રો અત્યારે આપણે વાત કરીએ તો અત્યારે તમે જોઈ શકો અત્યારે મિત્રો આપણે લાલ ડુંગળીમાં અત્યારે લાઈવ હરાજી અહીંયા અત્યારે થાય છે. અને આજ કહેવાય કે મિત્રો આપણે દેશી કાંજી કહીએ ને મિત્રો, ઘણા ખરા મિત્રો એમ કોમેન્ટ કરે છે કાળી ડુંગળી કાળી ડુંગળી, તો મિત્રો દેશી કાંજી મિત્રો એટલે કે કાળી ડુંગળીના મિત્રો આજના સારા મિત્રો આજ થોડાક ભાવ જોવા મળે છે. બસો અઢીસોની રેન્જમાં મિત્રો ઘણા ખરા મિત્રો આજના વકલ ગયા છે એ કાળી ડુંગળીમાં મિત્રો ગયા છે દેશી કાંજી. એટલે મિત્રો હજી મિત્રો છે ને તમને આજની લાઈવ મિત્રો છે ને આજની આખી લાઈવ હરાજી બતાવી એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે. આજ શનિવાર છે ને રવિવારની મિત્રો કાલે રજા રહે, એટલે બધા ખેડૂત મિત્રો આજનો વીડિયો મિત્રો તમે આખો જોવો ને તો મિત્રો તમને ખબર પડશે કે કેવા વકલના મિત્રો કઈ રીતના ભાવ છે. એટલે કે સોમવારે આવક ચાલુ થાય એટલે મિત્રો તમને ખબર પડે કે કેવા વકલના કેવા ભાવ છે, આજ લાવવી કે નહીં, એમ તમને મિત્રો બધી માહિતી મળી રહે. એટલે મિત્રો આજનો તમને લાગત મિત્રો છે ને આજની તમને લાઈવ હરાજી મિત્રો બતાવી એટલે બધા ખેડૂત મિત્રોને ખબર પડે. અને વીડિયો એ મિત્રો તમે આખો જો તો મિત્રો કાપતા નહીં એટલે મિત્રો તમને ખબર પડશે. પહેલાં મિત્રો તમને આપણી ચેનલનું નામ આપી દઉં. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad MAHUVA MARKETING. આ ચેનલની અંદર મિત્રો તમને દરરોજ સફેદ ડુંગળીના, લાલ ડુંગળીના, સિંગના, કપાસના ખેડૂતને લગતામાં મિત્રો તમને તમામ મિત્રોમાં વીડિયો જોવા મળશે. તો ખાસ કરીને મિત્રો આપણી ચેનલમાં પહેલી વાર તો આપણી ચેનલને સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને જે લોકો મિત્રો ફેસબુકમાં જોવો છો તો એને મિત્રો ફોલો કરજો અને યુટ્યુબમાં મિત્રો જો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હમણાં મિત્રો ત્રણ ચાર દિવસથી મિત્રો આપણે એટલા બધા વ્યૂ નથી આવતા અને એટલે આપણે કોઈ જોતા નથી, પણ મિત્રો જેમ બને મિત્રો આપણે ખેડૂત મિત્રો વીડિયો મિત્રો શેર કરજો એટલે મિત્રો આપણી ચેનલ હરખી રીતે હાલતી થઈ જાય. બાકી મિત્રો હાલો મળી ફટાફટ સીધા તમને લાલ ડુંગળીની લાઈવ હરાજી. મિત્રો આ દેશી કાંજી છે મિત્રો, તમે જો કાળી ડુંગળી સુપર ક્વોલિટી. આની મિત્રો હજી હરાજી નથી છે મિત્રો, આનો આપણે ભાવ જોવાનો છે કેવા મિત્રો આના બજાર ભાવ થાય છે. તમે ક્વોલિટી જોવો,
રામ રામ ધીરુભાઈ.
ચોપન
દેશી કાળા માલ તમે જોવો
હાલો હરીફભાઈ,
એકસો ચોપન મૂકો, એકસો ચોપન ચાલીસ રૂપિયા, એકસો ચાલીસ બોલો ભાઈ, બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન બાવન રૂપિયા એકસો બાવન બોલું ભાઈ કોઈને ત્રેપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ બોલો, એકસો અડસઠ ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર સિત્તેર એકો બોતેર બોતેર રૂપિયા એકસો તોતેર તોતેર રૂપિયા એકસો તોતેર બોલો એકસો તોતેર ત્રણ વાર ગાજી.
હલો સારું છે, ઉભા રહેજો. હાલો સાઈઝ વાળો માલ છે મસ્તીનો, ઉભા રહેજો, ઉભા રહેજો ભાઈ.
હાલો
હાલો એકસો તોતેર રૂપિયા છે ધીરુભાઈ.
એકસો ને તોતેર રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો, દેશી કાંજી છે મિત્રો, કાળી ડુંગળી સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. વીસ કિલોનો ભાવ છે APMC Mahuva.
પચીસ મૂકો, સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને સો સો રૂપિયા સો એક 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 રૂપિયા એકસો એક બોલવું ભાઈ કોઈને બે ત્રણ ચાર પાંચ છ બાર પંદર પંદર રૂપિયા એકસો પંદર બોલો એક સોળ સત્તર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા એકસો ત્રેવીસ પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ.
હાલે શની હાલ.
એકસો ને અઠ્ઠાવીસ રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો સુપર આ આ રીતના મિત્રો કંઈક માલ છે. એકસો ને અઠ્ઠાવીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે.
ઓગણચાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા એકસો ભાઈ બોલો બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ અડતાલીસ પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ ત્રણ વાર મહેશ એન્ટરપ્રાઇઝ. હાલો આગળ
મિત્રો આના એકસો ને પચાસ રૂપિયા મિત્રો આનો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જો આ રીતના મિત્રો કંઈક માલ છે. દોઢસો રૂપિયા એટલે કે એકસો ને પચાસ રૂપિયા મિત્રો આનો ભાવ છે.
ત્રણ વાર એકસો
એકસો ત્રીસ રૂપિયા બે ના વિજય.
મિત્રો આના એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો આજની મિત્રો તમને લાઈવ ડુંગળીની સાલુમાં મિત્રો બધી લાઈવ જ હરાજી બતાવું.
ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી રૂપિયા એંસી એકાબા પંચાસ છ્યાસી છ્યાસી રૂપિયા એકસો સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાવન છન્નું સત્તાવન અઠ્ઠાણું નવ્વાણું નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ રૂપિયા બસો આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર ચૌદ રૂપિયા ત્રણ વાર આડી ચાલો આગળ
સુપર માલ છે, સુપર. સારું સારું છે.
બસો ને ચૌદ રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે ક્વોલિટી જો મિત્રો આ દેશી કાંજીનો મિત્રો માલ છે. આ બધા કહીને કાળી ડુંગળી, આ કાળી ડુંગળી બસો ને ચૌદ રૂપિયા મિત્રો આનો ભાવ છે.
પાંસઠ રૂપિયા એકસો પાંસઠ બોલો
મિત્રો અત્યારે આપણે એપીએમસી મવામાં આવ્યા છે ને પહેલાં મિત્રો છે ને આ તમને હરાજીને હારવાર મિત્રો પહેલાં આવક યાદ બતાવી દો. આ મિત્રો બધી લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે ને આજની મિત્રો આવક છે એ એકતાલીસ હજાર પ્લસ ઠેલાની મિત્રો આ બધી લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. તારીખની મિત્રો આજ વાત કરીએ તો તારીખ છે ચૌદ બે બે હજાર છવ્વીસ અને વાર છે મિત્રો આજે શનિવાર, એટલે કે રવિવારની મિત્રો રજા રહે, પણ આ શનિવારના મિત્રો આજે આપણે લાઈવ બજાર ભાવ જોવાના છે કે કેમ લાગે મિત્રો આજે શું કહેવાય તેજી છે કે મંદી કે રેગ્યુલર રનિંગ ભાવ આલે એ પ્રમાણે છે. એટલે જોવાના છે મિત્રો આજના આપણે લાગત મિત્રો આજના આપણે લાઈવ બજાર ભાવ. બાકી મિત્રો આ આવકની વાત કરીએ તો આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં આવક છે અને સફેદ ડુંગળીમાં મિત્રો આજની આવક છે એ ઓલી સાઈડમાં મિત્રો છે. આ બધી મિત્રો આજની લાલ ડુંગળીમાં આવક છે. એટલે વકીલ મિત્રો આપણે જોઈએ આપણે જે કહે છે ને કે કાળો માલ કાળો માલ એટલે કે દેશી કાંજી, એના મિત્રો સારા મિત્રો ભાવ જોવા મળે છે બસો અઢીસોની રેન્જમાં રનિંગ ભાવ મતલબમાં એના હાલે છે. બાકી અત્યારે આગળ આગળ મિત્રો આપણે વકીલના જે મિત્રો ભાવ જોયું કે કેવી રહી છે મિત્રો આજની લાલ ડુંગળીમાં બજાર.
નેવું નેવું રૂપિયા એક બે અઢી વાર એકાણું એકાણું બાણું પંચાણું નવ્વાણું બસો એક એક રૂપિયો બસો બે ત્રણ ચાર પાંચ પાંચ રૂપિયા બસો છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચૌદ પંદર સોળ સત્તર અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલો બસો અઢાર
આમ જોવો, માલ બહુ સારો છે, ગ્રેડિંગ કરેલું છે. જોવો, બોલો ભાઈ, સારું છે ભાઈ, સુપર છે. આ એકસો એકોતેર.
બસો ને અઢાર રૂપિયા એક બે અઢી વાર નહીં એસબી હાલો આગળ લે અઢાર
બોલો ભાઈ, સારું છે ભાઈ, બોલો ને.
બસો ને અઢાર રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે મિત્રો ક્વોલિટી જોવો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. એકસો ને એકોતેર ઠેલાનો મિત્રો મોટો મિત્રો વકલ છે અને આ બસો ને અઢાર રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જોવો.
એકસો એસી ભાઈ કોઈને બોલો એકસો એસી એસી રૂપિયા એકાશી એકાશી રૂપિયા બાસી પંચાસી છ્યાસી નેવાસી નેવું બાણું પંચા બાણું રૂપિયા એકસો બાણું બોલો ત્રાણું ચોરા પંચાણું છન્નું છન્નું રૂપિયા એકસો છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો નવ્વાણું રૂપિયા એક એક રૂપિયો બે ચાર પાંચ છ સાત છ રૂપિયા ત્રણ વાર
એટલે સારું છે ભાઈ, એટલે સારું છે. છ રૂપિયા ચાર એકોતેર.
પેલી કેટલી?
બસો ને છ રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જોવો, સુપર ક્વોલિટીનો મિત્રો આ રીતનો મિત્રો કંઈક માલ છે. બસો ને છ રૂપિયા મિત્રો આનો ભાવ છે.
એકસો પંચોતેર એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ બાવન બાવન રૂપિયા એકસો ત્રેપન પંચાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બોલો એકસો બાસઠ ત્રેસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા એક સાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર બોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી બાસી રૂપિયા એકસો બાસી બોલો બાસી ત્યાસી ત્યાસી ચોરાસી ચોરાસી પંચાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું ત્રણ વાર રાહ ચાલો આગળ.
હાલો બારું છે. સારું છે એ.
એકસો ને એકાણું રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. મિત્રો તમે ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને એકસો ને એકાણું રૂપિયા મિત્રો આનો ભાવ છે. દેશી કાંજી.
એકસો સાઠ એકસો સાઠ એકસો સાઠ બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બોલવું ભાઈ કોઈને એકસો ત્રેસઠ પાસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલવું ભાઈ એકસો એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર
હાલો સત્તાણું થેલી. હાલો સારું છે, લાવો થેલી લાવો.
આના મિત્રો એકસો ને તોતેર રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે. એકસો ને તોતેર રૂપિયા.
રૂપિયા એકસો પચાસ બોલો એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા એકસો પાસઠ છાસઠ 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 રૂપિયા સડસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા એકસો ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા
ઉભે રહો, ઉભે રહો, સારું છે ભાઈ, સારું છે, સારું છે ભાઈ, ઉભે રહો ભાઈ.
એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે ક્વોલિટી જુઓ મિત્રો, આ રીતના મિત્રો કંઈક માલ છે અને એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રો ભાવ છે.
હાલો ચોરાણું થેલી મહાવીર.
સાઠ રૂપિયા એકસો સાઠ બોલો એકસો સાઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા હા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સડસઠ સિત્તેર બોતેર પંચોતેર એસી એસી રૂપિયા એકસો બાસી બાસી ત્યાસી ચોરા પંચાસ ચોરાસી રૂપિયા પંચ્યાસી છ્યાસી સિત્તેર અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક દો तीन ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ ત્રણ વાર નાખીએ.
હાલો હુકો માલ હાવ સારું છે, હાલો એ જે પંચ્યાસી. હુકો માલ હાવ આઘું છે હજી. અભી કોઈ ક્વોલિટી ખુલેગી તો રિપોર્ટ દૂંગા. એટલે તે હરેશભાઈ
મિત્રો આના બસો ને નવ રૂપિયા મિત્રોનો ભાવ શું છે. તમે ક્વોલિટી જુઓ મિત્રો, આ રીતના મિત્રો કંઈક માલ છે અને આ બસો ને નવ રૂપિયા મિત્રો ભાવ છે.
હાલો ભાઈ,
તેત્રીસ ભાઈ, હાલો.
દેશી કાંજી છે મિત્રો, કાળી ડુંગળી, તમે ક્વોલિટી જો.
ઈનું ઈ આવ્યું ભાઈ, ઈનું ઈ
એકસો ચાલીસ, એકસો ને ચાલીસ, ચાલીસ રૂપિયા એકસો
અબ્બાસ ઈનું ઈ છે સજ્જુભાઈ, આ ઈનું ઈ છે, ઈનો ઈ ખેડૂ, ઈનો ઈ લોટ.
એકસો ને બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા એકસો એકાવન, એકાવન રૂપિયા એકસો બાવન, એકસો ત્રેપન રૂપિયા એકસો ચોપન, પંચાવન, પંચાવન છપ્પન, સત્તાવન, અઠાવન, અઠાવન રૂપિયા એકસો અઠાવન, સાઠ, સાઠ રૂપિયા એકસો એકસઠ, એકસો ને એકસઠ બોલો, એકસઠ.
બાવન, ચોપન, છપ્પન, અઠાવન, ઈનો ઈ લોટ છે ભાઈ.
સારું છે.
કેટલી છે ભાઈ આ?
આ એકસો તેત્રીસ.
એકસો ને એકસઠ રૂપિયા મિત્રોનો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો, દેશી કાંજી છે મિત્રો, કાળી ડુંગળી, ક્વોલિટી જો, એકસો ને એકસઠ રૂપિયા.
ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર,
એકસો ને એકોતેર રૂપિયામાં મિત્રો વકલ ગયો છે. તમે ક્વોલિટી જો, એકસો ને એકોતેર રૂપિયાનો ભાવ આવ્યો.
બાવીસ, બાવીસ ના પચાસ રૂપિયા એકસો પચાસ બોલો, એકસો પચાસ, એકાવન, બાવન, પંચાવન, સાઠ, એકસઠ, એકસઠ રૂપિયા બાસઠ, પાસઠ, અડસઠ, સિત્તેર, સિત્તેર રૂપિયા એકસો એકોતેર, બોતેર, બોતેર રૂપિયા એકસો તોતેર, ચુમ્મો પંચોતેર, તોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા અઠ્યોતેર, ત્રણ મનોહર એકસો પચાસ રૂપિયા પચાસ બોલો.
એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રોનો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને એકસો ને અઠ્યોતેર રૂપિયા મિત્રોનો ભાવ છે.
બોતેર, બોતેર રૂપિયા એકસો બોતેર, તોતેર, ચુમ્મો પંચોતેર, તોતેર, અઠ્યોતેર, અઠ્યોતેર રૂપિયા ઓગણીસ, એંસી, એકાવન, બાસઠ, ચોરાસી, ચોરાસી રૂપિયા એકસો પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા એકસો બાણું, ત્રાણું, ત્રાણું રૂપિયા એકસો ત્રાણું બોલો, ત્રાણું, ત્રાણું આઠ સિત્તેર,
એકસો ને ત્રાણું રૂપિયા મિત્રોનો ભાવ શું છે? તમે ક્વોલિટી જો મિત્રો, આ દેશી કાંજીનો મિત્રો માલ છે, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. એકસો ને ત્રાણું રૂપિયા મિત્રોનો ભાવ છે, વીસ કિલોનો ભાવ છે. APMC Mahuva, તમે ક્વોલિટી જો, એકસો ને ત્રાણું રૂપિયાનો ભાવ છે.
એકસો ને એંસી, પંચ્યાસી, નેવું, નેવું, બસો બે, બે રૂપિયા બસો બે, પાંચ, છ, સાત, આઠ, દસ, બાર, પંદર, સોળ, અઢાર, ઉન્નીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, સત્યાવીસ રૂપિયા બસો સત્યાવીસ બોલો, સત્યાવીસ, ત્રણ ગાડી એકસો નેવું,
મિત્રો આ વકલના બસો ને સત્યાવીસ રૂપિયા મિત્રોનો ભાવ શું છે? તમે મિત્રો ક્વોલિટી જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને આ બસો ને સત્યાવીસ રૂપિયા મિત્રોનો ભાવ છે.
સત્યાવીસ રૂપિયા, સત્યાવીસ, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા એકસો ત્રાણું, ત્રાણું, એકસો ને ત્રાણું બોલો, ચોરાણું, પંચાણું, છન્નું, અઠ્ઠાણું, અઠ્ઠાણું રૂપિયા એકસો અઠ્ઠાણું બોલો, ત્રણ વાર આરીફ એકસો ને પચાસ
હાલો ત્રેવીસ ચાલે, હાલો. કેટલી ઠેલી હતી? ત્રેવીસ ચાલે, એકસો અઠાણું ને
એકસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રોનો ભાવ શું છે? તમે ક્વોલિટી જો.
પંદર બોલો, બસો પંદર, બસો ને પંદર રૂપિયા સોળ હો ગયા, સત્તર, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, બસો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, બસો ત્રીસ, ત્રણ વાર કિતને લેના હે?
ત્રેવીસ ચાલે.
હા, એમ.
બસો ને ત્રીસ રૂપિયા મિત્રો આનો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને બસો ને ત્રીસ રૂપિયા મિત્રો આનો ભાવ છે. વીસ કિલોનો ભાવ છે APMC Mahuva. ક્વોલિટી જો.
એકાશ રૂપિયા એકાશ બસો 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 બોલો. એક એક રૂપિયો બસો બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બસો સાત આઠ રૂપિયા બસો નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ અઢાર અઢાર રૂપિયા બસો અઢાર બોલો બસો અઢાર અઢાર ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો ઓગણીસ ત્રણ વાર એક્સપોર્ટ.
લેવું હોય તો ભાઈ.
બસો ને ઓગણીસ રૂપિયા મિત્રો આનો ભાવ શું છે.